રિહેન એચ. મહેતા વિદ્યાલય માંકડીના આચાર્ય દુબઈ ખાતે ઇન્ટરનેશનલ એવોર્ડથી સન્માનિત. તારીખ 15 જૂન 2025ના દિવસે ઇન્ટરનેશનલ ડિપ્લોમેટિક મિશન દુબઈ અને આઈએ મુંબઈ આયોજિત ઇન્ટરનેશનલ બિઝનેસ સમિટ અને એવોર્ડ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના વિસ્તારની શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિને એજ્યુકેશન ફોર સોશિયલ ઇમ્પેક્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. દુબઈ ખાતે યોજાયેલા સમિટમાં વિશ્વના કુલ નવ દેશના ડેલિગેટ્સ ઉપસ્થિત રહ્યા. સમગ્ર ભારતમાંથી આવેલ નોમિનેશનમાંથી શ્રી આર કે પ્રજાપતિ તેમના શિક્ષણ દ્વારા સમાજ પર પડેલી હકારાત્મક અસરને ધ્યાનમાં લઈ તેમની સેવાઓને બિરદાવવા માટે Education for Social Impact Award માટે તેમની ખાસ પસંદગી કરવામાં આવી. અત્રે ઉલ્લેખનીય છે કે શ્રી આર કે પ્રજાપતિને આ શિક્ષણની સાથોસાથ સમાજ અને વાલીઓને ઉપયોગી થાય તેવી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખીને તેમની પસંદગી કરવામાં આવી. તેમની આ પસંદગીથી સમગ્ર દાંતા તાલુકાના શિક્ષણ જગતમાં ગૌરવની લાગણી છવાઈ છે. રિપોર્ટર રાકેશ પ્રજાપતિ, પાલનપુર.